તો મસ્ત સરપ્રાઈઝ છે. મિતભાઈ આજ ખબર નહીં આમ ખુશ થઈ ગયા, બહુ ખુશ છે આજ તો આમ.
दिल गार्डन गार्डन हो रहा है।
जोधपुर जयपुर जोधपुर।
ये मुंह से सुपारी निकाल के।
બોલો ગણપતિ બાપ્પા મોરિયા, હર હર મહાદેવ. તો કેમ છો તમે બધા? મજામાં જઈશો? આજે જો ઘરેથી નાસ્તો કરીને પૂજા કરીને નીકળી ગયા છીએ. અને આજે સૌથી વધારે મજામાં કોણ છે ખબર છે? મિતભાઈ.
अच्छा।
જો બતાવું.
ठीक है।
શું કે મિતભાઈ?
યસ.
આજે બહુ મોજમાં છો તમે આમ ભાઈ.
બહુ. આજે
આજે એક સરપ્રાઈઝ છે નહીં પણ કેવાય નહીં, હમણાં તમે બોલી જાત પણ મેં પાછું વારી લીધું.
अबे साले।
બરાબર.
ખરેખર હો, બાકી આમ આજ તો રોનક રોનક છે તમારા ચહેરા ઉપર.
એ તો હોય જ ને ભાઈ, તમને બધાને ખબર પડી જશે હમણાં શું કામ.
अच्छा, ठीक है।
હર્ષિલભાઈ છે મિતભાઈ ના શાળા.
तो क्या नाचो मैं?
હા છે અમારા અઝરભાઈ, શોરૂમ એથી અમને લેવા આવ્યા છે. અને આજ કઈક કાર તમને બધાને અલગ અલગ લાગતી છે. આ અમારી શાંતાબી નથી, શાંતાબી અમારી ખોટવાઈ ગઈ.
अच्छा।
સાવ ખોટવાઈ ગઈ, ચાલુ જ નથી થતી, બંધ થઈ ગઈ. તો આજે શોરૂમેથી ભાઈ આવ્યા અઝરભાઈ અમને લેવા, તો અમે જાય છીએ. તો જોડાઈ રહેજો, આજે તો મસ્ત સરપ્રાઈઝ છે. મિતભાઈ આજ ખબર નહીં આમ ખુશ થઈ ગયા, બહુ ખુશ છે આજ તો આમ.
दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
અમે જાય છીએ Abu Dhabi, જો રસ્તો તમને બતાવું. તો આપણે Abu Dhabi પહોંચી જઈએ પછી તમને બતાવી શું સરપ્રાઈઝ છે ઈ.
अच्छा।
जून में कार चलाना शुरू किया, लाइसेंस मेरा हाथ में आया, सीधा ड्रैगन।
Later.
તો પહોંચી ગયા અમે Abu Dhabi હો ભાઈ. બીચ ઉપર નાવા નથી જવાનું ને મિતભાઈ?
હા, પેલા અહીંયા જ જશું.
પેલા નાવા જવાનું બીચ ઉપર.
ના.
જેતપુર લખ્યું ને આમાં શું લખ્યું?
જેટોર લખ્યું જ ભાઈ, જેટોર, જેતપુર નથી.
જેતપુર, ઓકે, મેં તો કીધું જેતપુર લખ્યું. ઇંગ્લિશ ભાઈ વાંચતા નથી આવડતું ને ભાઈ, અભણ માણા રહ્યો હું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
તમે હવે કેમ દાંત કાઢો?
ADX, yes.
મેં કીધું આ જેતપુરના નામની ક્યાંથી ગાડીઓ આવવા માંડી? ફેમસ થઈ ગયું ભાઈ આપણું ગુજરાતનું જેતપુર. હું હતું જેતપુર ને?
अबे साले।
જેટોર.
જેટોર, જેટોર ભૂલાઈ જાય ભાઈ હવે. પેટ્રોલ, હાલો આ તો પેટ્રોલ જ છે, એટલું તો આવડે છે પાછું થોડું થોડું.
હા, પેટ્રોલ.
શું છે?
પેટ્રોલ, PET PAT છે.
હા, ઈ પેટ્રોલ જ વચાય ભાઈ. હવે મને એક તો આવડતું હોય, તમે પછી આમાં બધાને કહી દ્યો.
અમને એને પિકલમાં એક મિત્ર મળ્યું, નામ હતું અભિજીત. અમિતભાઈ એને કીધું, એ અભી તો જીત. પિકલમાં એક મિત્ર મળ્યો જેનું નામ હતું અભિજીત. હવે પાછું છેલ્લી વાર બોલું છું.
અરે બે દેખાય એમ રાખ ને.
ઓકે ઓકે, મને સમજાણું નહીં.
પિકલમાં એક મિત્ર મળ્યો, નામ હતું અભિજીત. અમે એને કીધું, એ અભી, હા બોલ, જીત, હવે તો જીત.
અભિજીત. ઓકે, અભિજીત સીઆઈડી વાળો તો નતો ને ઓલો? વળી કદાચ આવ્યો હોય ને તમને ભેગો થઈ ગયો હોય.
બાજુમાં દયા એ નતો ને, જોયો નતો ને દયા.
ઈ તો દરવાજા જ તોડો હોત તો, દયા હોત તો.
बात तो सही है। दया दरवाजा तोड़।
अर्जुन एक कॉमेडी प्लेयर है। हाँ,
Full entertainment.
Full entertainment.
नहीं, मैं नहीं मानता।
अजहर भाई ऐसा हाँ जी।
अर्जुन भाई। क्या चल रहा है भाई?
बढ़िया चल रहा है अभी तो।
कुछ जोधपुर, जयपुर, जोधपुर
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
पेट्रोल सब हो गया। <laughs> ये देखो, ये तसला है।
नहीं वो तो हाँ वो पता है, टेस्ला में तो हम बैठ के आए हैं। गोली है, गोली हमने चलाई।
चलाई ना,
क्या बोला तूने?
हाँ।
बीच में छोड़ा बॉम्ब।
मीत कार बहुत स्पीड में चलाता है।
ये बातें बताई नहीं जाती।
तभी तो वो बिगड़ गई हमारी शांता भी। दरवाजा बंद हो गया, गाड़ी बंद हो गई, वीडियो बंद हो गया था। वापस बोलो, क्या बोले आप?
वो बोला जहाँ पे मीत बैठता था उधर कुछ नहीं हुआ संता भी, जहाँ तुम बैठते हो उधर खराब हुआ है।
अरे कहना क्या चाहते हो?
वाह भाई वाह।
क्यों भाई जोर से दरवाजा बंद कर रहा था कि
मैं जोर से दरवाजा बंद, मतलब आप मेरे को वो पनौती बोल रहे हो? हाँ, मैं सबके लिए लकी हूँ, आपको पता है?
अच्छा।
सही है, सही है।
ऐसा थोड़ी नहीं यार, मजाक कर दिया आपने तो मेरा यार। और ये क्या है, आप रेड पानी पीते हो इधर?
Yes brother.
इसमें कुछ मिलाया तो नहीं है ना?
નારિયેલ નારિયેલ રેડ જ્યુસ છે.
सुगल है।
અરે આમાં કંઈક મિક્સ કરી નાખ્યું હોય તો.
हाँ।
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
વાઇન થઈ શકે.
എന്ത്? അതെ, ഇത് മെഷർമെന്റ് ടീം അല്ലേ?
सी डोना गाड़ी का नाम है, सी डोना।
ಊರಾ ഞാനിതാ ഇപ്പൊ അബുദാബിക്ക് എത്തിന്. നാനും അടയ്ക്ക് പോകുന്നുണ്ട്, ആ ഷോപ്പിക്ക് പോകും ഇപ്പോ.
હું બોલે કાંઈ સમજાતું નથી હો, તમે સાંભળો ખાલી.
ഞാനിപ്പോ ഒരു മാക്സിമം ഒരു 45 മിനിറ്റ്സിലടയ്ക്ക് എത്തും. ആ, പറഞ്ഞോ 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 പറഞ്ഞോ. മാക്സിമം 1 അവറാ? 12:30. ആ, 12:30-ന്റെ ഉള്ളിൽ ഞാൻ എത്തും.
ಇಲ್ಲ ಇಲ್ಲ.
Okay okay.
मीत भाई, मैं पापा हम दोनों ने फर्स्ट टाइम टूर में गए थे, टूर पे गए थे और एक
कुछ समझ में नहीं आ रहा था क्या बोल रहे थे अजहर भाई। ઓ ભાઈ, આઈફિલ ટાવર
એ હાય.
અબુધાબીમાં કેદી આવી ગયો? હલો હલો ની ફોટા ફોટા પડાઈ આવી આપણે.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
હમણાં થાય. તું ભાઈ શૂઝ વૂઝ પહેરી લે, અમને બેઠો છો અહીંયા.
અત્યારે આપણી દેશી સ્ટાઇલ.
अभी आ गया भाई, डेस्टिनी आ गया।
2 મિનિટમાં પહોંચી ગયો ભાઈ.
रुको जाओ, वीडियो जबरदस्त बनना है।
કાંઈ વાંધો નહીં, મેં રેડી હો. આમાં પહેરવાનું શું હોય? એક તો બારે બધું ભેગું થઈ જાય અત્યારે, હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી. ઇંગ્લિશ તો આવે જ નહીં. આ બાવા હિન્દી ને બધું ભેગું થાય છે.
गुजराती छोड़ के, हिंदी छोड़ के, इंग्लिश छोड़ के अरबिक बात करना है।
हाँ,
हाँ।
हाँ भाई, दुबई में हो तुम।
मैं अरबिक में बोलूंगा।
भाई। हाँ हाँ भाई भी।
अभी भी कम तो दुबई।
हाँ, डी पीछे बाबा बाबा करके बोल के BMW बोलो, थोड़ी समझेंगे।
अगर मैं अरबिक बोलूंगा ना तो ये लोग इधर नहीं रुकेंगे, ये भाग जाएंगे।
नहीं नहीं, तुझे तो आती है ना अरबिक।
हाँ તો
हाँ, ओके।
તો ચાલો અમે પહોંચી ગયા. હવે થોડીક જ વારમાં હવે તમને સરપ્રાઈઝ મળશે.
ત્યાં સુધી કોમેન્ટમાં બતાવો સરપ્રાઈઝ શું હશે.
હવે બૂટ બૂટ પહેરી લઈ. બાકી મિતભાઈ કે બૂટ બૂટ પહેર.
ત્યાં સુધી કોમેન્ટમાં બતાવો સરપ્રાઈઝ શું હશે.
હા, કોમેન્ટમાં કયો ભાઈ કે સરપ્રાઈઝ શું હોય છે.
27.
તો અમે આજે અમારી કંપનીની કારમાં આવ્યા હતા. જો U&I અમારા શોરૂમથી આવી હતી આ કાર. આ કાર હતી.
હા, બેલ્ટ બેલ્ટ પહેરીને તૈયાર થઈ ગયા તમે તો, બંટી સંટી થઈ ગયા.
Wow, beautiful.
ચશ્મા બસમાં, એ ભાઈ, હું ચશ્મા, મારા ચશ્મા પણ તૂટી ગયા હતા.
અરે ભગવાન!
એ હું ફોટો નાખીશ, જોજો આમાં વચમાં. એ ચશ્મા કેવા તૂટી ગયા, મેં કેવા પહેર્યા હતા ની.
रोम रोम भाइयों।
क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात है।
તો ચાલો, અમે પહોંચી ગયા. સરપ્રાઈઝ ને હવે થોડીક જ વાર છે. જોવો તમે બધા સરપ્રાઈઝ મિતભાઈની ભેગી અમારી.
1 hour later.
તો સરપ્રાઈઝ એ હતી કે અમે કાર લેવા આવ્યા છીએ મિતભાઈની BMW 7 series. તો કાર આવી ગઈ છે, મિતભાઈ બારે લઈને નીકળી ગયા. તો ચાલો, હવે તમને કાર બતાવું. થોડુંક લેટ થઈ ગયું, ફોટા બોટા પાડતા હતા. તો શરૂ. તો કેવો લાગ્યો વિડીયો? પાર્ટ 2 જોવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વિડીયોમાં કાર બતાવશે આપણે.